મારું નામ પરાગ બિપિનચંદ્ર દેસાઈ છે. અમારા જૈન સમાજમાં પર્યુષણ મહાપર્વનું ખૂબ જ અનેરું મહત્ત્વ છે. ત્યારે મેં આ વખતે આ પર્યુષણ મહાપર્વની અંદર સોળ ઉપવાસની તપશ્ચર્યા કરેલ છે. ભગવાન મહાવીર સ્વામીએ શાસ્ત્રની અંદર તપસ્યાનું મહત્ત્વ બતાવતા કહેલું છે કે અમુક તમારા જે કર્મો છે એ તપસ્યા દ્વારા જ તમે ખપાવી શકો છો. ત્યારે આ પૂર્વ સંચિત કર્મોને ખપાવવા માટે આ સોળ ઉપવાસની ઉગ્ર તપસ્યા કરેલ છે અને મારી જેમ ઘણા બધા તપસ્વીઓએ કોઈ આઠ, કોઈ નવ, કોઈ અગિયાર તપશ્ચર્યાઓ કરેલ છે. ત્યારે આ જુનાગઢ સ્થાનકવાસી જૈન સંઘની ખૂબ જ સારી એવી સુંદર વ્યવસ્થા છે અને આ વખતે લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય વર્ષાકુમારીજી મહાસતીજી આદિ ઠાણાઓનું ખૂબ જ સુંદર મજાનું સાનિધ્ય જ્યારે અમને મનો અમને બધાને સાંપડેલ છે, ત્યારે આ તપશ્ચર્યા સુંદર રીતે પૂર્ણ થયેલ છે અને સમગ્ર સમાજને અમારા જૈન સમાજ વતી સૌને મિછામી દુક્કડમ, મિછામી દુક્કડમ, મિછામી દુક્કડમ.